નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવીનતમ ભાવ અને અપડેટ્સ મેળવવા માંગતા હોય તો અત્યારે જ ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો.
આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 9,737 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 77,896 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 97,370 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 9,73,700 રૂપિયા. મિત્રો, આજે 10 ગ્રામ સોનામાં 1,030 રૂપિયાનો, તો જ્યારે 100 ગ્રામ સોનાના ભાવમાં 10,300 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. હવે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 11,900 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 95,200 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,19,000 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 11,90,000 રૂપિયા. મિત્રો, 100 ગ્રામે 12,500 રૂપિયાનો સુધારો છે, જ્યારે 10 ગ્રામ સોનાએ 1,250 રૂપિયાનો ભારે સુધારો એક દિવસમાં જોવા મળી રહ્યો છે. હવે આજના 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 12,982 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,03,856 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,29,820 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 12,98,200 રૂપિયા. 100 ગ્રામે વાત કરીએ તો 13,600 રૂપિયાનો સુધારો, જ્યારે 10 ગ્રામે 1,360 રૂપિયાનો ભારે સુધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના સોનાના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી ખાસ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.